રાજકોટ જિલ્લા પંચાયતની સામાન્ય સભાની બેઠક યોજાઈ. રાજકોટ જિલ્લામાં જિલ્લા પંચાયતની સામાન્ય સભાની બેઠક મળી, જેમાં 827 લાખ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસના કાર્યોની મંજૂરી આપવામાં આવી. આ કાર્યોમાં 36 પ્રાથમિક શાળા, આરોગ્ય કેન્દ્ર અને જળ સંચયમાં કામોને મંજૂરી અપાઈ છે. આ ઉપરાંત ગ્રામ્ય પંથકમાં કચરા માટે રિક્ષાની જગ્યાએ ટ્રેક્ટરનો ઉપયોગ કરવાની યોજના બનાવી છે. આ બેઠકમાં જિલ્લા પંચાયતના સભ્યોએ વિવિધ વિકાસના પ્રોજેક્ટ્સ પર ચર્ચા કરી અને તેમના અમલ માટેના પગલાઓ પર વિચાર વિમર્શ કર્યો. જિલ્લા પંચાયતના અધ્યક્ષ મનસુખ સાકરિયાએ જણાવ્યું કે લાખોની ગ્રાન્ટ ફાળવીને અદ્યતન ટેકનોલોજી સાથે ગ્રામ્ય પંથકને વધુ આગળ વધારીશું.
827 લાખોના કામો, વિકાસના કામોને મંજૂરી આપી છે. 36 પ્રાથમિક શાળાને, પછી એ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને, જળ સંચયના કામો માટે, પશુ દવાખાનાના વેક્સિન માટે, આંગણવાડી ખાતે અને ઈ ગ્રામ સેન્ટર કોમ્પ્યુટર, જે કોમ્પ્યુટરની જરૂર પડે તેના માટે વિવિધ કામોની આજે મંજૂરી આપી છે. ટીપર વાનમાં અમે ફેરફાર કર્યો છે જે કચરા માટે જે ઈ રિક્ષા હતી ને એના બદલે અમે ટ્રેક્ટરને લીધા છે, કારણ કે ઈ રિક્ષા છે ને એ કાંઈ કામ આપતી નહોતી. એના બદલામાં અમે જે ટ્રેક્ટરમાં અમે ઘન કચરો ભરવા માટે નક્કી કર્યું. આંગણવાડીમાં અમે જે બ્લુટૂથ સ્પીકર છે ને તે આપવાના પછી અમે કાંઈ નથી કર્યું.
આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભાથી શું મુદ્દાઓને ચર્ચા થઈ, શું કહેશો?
આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં અમે 827 લાખના કામોને મંજૂરી આપી છે અને 827 જે કામો છે તેમાં અમે 36 પ્રાથમિક શાળાઓ માટે 45 લાખ, પછી 5 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે હોસ્પિટલ માટે અમે 7.5 લાખ, પછી 72 ગામે જળસંચયના કામો માટે 43 લાખ, 12 પશુ દવાખાનાઓ માટે વેક્સિન સાચવવા માટે રેફ્રિજરેટર માટે કુલ 9 લાખ, 275 આંગણવાડી ખાતે આરઓ સિસ્ટમ કુલ 22 લાખ, 1360 આંગણવાડી ખાતે બ્લૂટૂથ સ્પીકર માટે 10 લાખ, ઈ ગ્રામ સેન્ટર કોમ્પ્યુટર સ્કેનર માટે કુલ 10 લાખ, 5 આયુર્વેદ વાટિકા માટે કુલ 5 લાખ, ઘન કચરાના નિકાલ માટે 36 ટ્રેક્ટર માટે કુલ 196 લાખ અને જે બધા જ સદસ્યો છે એને જે સૂચવેલા કામો હતા તે બધાના લીધા છે, 36 36 સદસ્યો માટે.
સાથે સાથે આપણે જે રાજ્ય સરકાર જિલ્લા પંચાયતના વિકાસના કામો કરે છે, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ આક્ષેપ કર્યો છે કે અમુક નિશાળો નથી, એના માટે આપ શું આગળ કાર્યવાહી કરશો?
કારણ કે જો મેન આપણા જરૂરી છે ને તે આરોગ્ય અને શિક્ષણ છે. આવનારી પેઢીને જો આપવું હોય તો આરોગ્ય અને શિક્ષણ. તે માટે આજે મેં જે આપણે મનસુખભાઈ હતા તેના પ્રશ્નો હતા તે કાંઈ અમે બધાએ સાથે મળી અને જ્યાં જરૂરિયાત છે, ઓરડા ખૂટે છે, તેના માટે અમે આજે કીધું છે.
આજે 2025-26નું અંદાજિત બજેટ છે રજૂ કરવામાં આવ્યું, જેમાં અંદાજે 8 કરોડ રૂપિયાના કામની સૂચવણી કરવામાં આવી. એમાં મારો પ્રશ્ન એ હતો કે જસદણ તાલુકાનું કુંદણી ગામ છે અને જસદણ તાલુકાનું આધિયા ગામ છે, જે બે ગામની અંદર આજે બાળકો છે એ અન્ય જગ્યાએ મેદાનમાં ભણી રહ્યા છે. આજથી 20 દિવસ પહેલા હું કુંદણી ગામની મુલાકાતે ગયો હતો, ત્યાં 1થી 8 ધોરણની શાળા છે અને 120 બાળકો ભણી રહ્યા છે, જેમાં દીકરીઓ પણ ભણે છે. એ દીકરીઓ છે એ વાવડિયા પરિવારના મઢની અંદર એક લોબી છે, એટલે કે ઓસરી છે, અને એક રૂમની અંદર અંધારાની અંદર ભણી રહ્યા હતા. તો મેં તાલુકા કક્ષાએ ટીપીઓ સાહેબને રજૂઆત કરી, જિલ્લા કક્ષાએ ડીપીઓ સાહેબને રજૂઆત કરી કે આપ કરોડો રૂપિયાના બજેટો ફાળવો છો તો ગામડે છે ગરીબ માણસ છે, ગરીબ બાળક છે, ગરીબ ખેડૂતનો બાળક છે, સરકારી શાળાની અંદર ભણી રહ્યો છે, તો એમને આ ટેકનિકલ યુગની અંદર આ ટેકનોલોજીનો કોઈ પણ પ્રકારનો લાભ મળતો નથી. એ તો સામાન્ય હાલો આપણે ન એને ટેકનોલોજી આપી શકીએ તો કાંઈ નહીં, પણ આ સરકાર દ્વારા એક શાળાના રૂમ પણ વ્યવસ્થિત આપવામાં આવતા નથી. તો આ ખૂબ દુઃખની બાબત છે. ગરીબ માણસોના બાળકો છે એના ભવિષ્યમાં ચેડા થઈ રહ્યા છે, એના બાળકો છે એ અંધકાર તરફ ધકેલાઈ રહ્યા છે અને આ સરકાર છે વિકાસના નામે મોટી મોટી વાતો કરી રહી છે.
જો આપની માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમે શું?
આગામી દિવસોમાં અમે ડીપીઓ અને ટીપીઓ સાહેબને લેખિતમાં કહી દીધું છે કે આગામી 3 મહિનાની અંદર જો આ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં નહીં આવે તો ડીડીઓ સાહેબની, આપણા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ છે એમની કચેરીને તાળા મારવામાં આવશે.